ભરૂચના હાંસોટ તાલુકાના અણિયાદરા ગામની નવી નગરીમાં રહેતા રમીલાબેન પટેલ ગતરોજ ખરીદી કરવા માટે અંકલેશ્વર ખાતે આવ્યા હતા. જેઓ ખરીદી કરી જ્યોતિ ટોકીઝ પાસે બસની રાહ જોઈને બેઠા હતા. તે સમયે પાછળથી આવેલ અજાણ્યા ઈસમે મહિલાએ ગળામાં પહેરેલ પેન્ડલ સાથેની રૂપિયા એક પોઈન્ટ છવ્વીસ લાખ સોનાની ચેન તોડી ફરાર થઈ ગયો હતો. તે સમયે મહિલાએ બુમરાણ મચાવતા અન્ય લોકો દોડી આવ્યા હતા. તે દરમિયાન બે પૈકી એક ઈસમે તોડાને ચપ્પુ બતાવી બાઇક લઈ હાંસોટ તરફ ભાગવા જતા મહિલાએ અન્ય બાઇક સવાર સાથે ચેન સ્નેચરોનો પીછો કર્યો, પણ તેઓ ચકમો આપી ભાગી ગયા. તે સમયે પોલીસે ફિલ્મી ઢબે પીછો કરી લબર મુછિયા સહિત બે ચેન સ્નેચરોને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપી અને મૂળ ઉત્તર પ્રદેશ ખાતે રહેતા અભિષેક પટેલ સાથે અન્ય એક સગીરની ધરપકડ કરી છે. આરોપીઓ ચોરીની બાઇક લઈને રિપીટ આરોપીઓ ચોરીની બાઇક લઈને ચેન સ્નેચિંગ કરવા જતા હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. અગાઉ આરોપીઓએ કેટલા ગુનાને અંજામ આપ્યો છે તે સહિતની દિશામાં પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે.
ગતરોજ અ, અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ચેઇન સ્નેચિંગની ઘટના બનેલી હતી. એ ઘટના અનુસંધાને પોલીસને અ, પેટ્રોલિંગમાં જ હતી અને પોલીસ દ્વારા અ, જેવી માહિતી મળતા અ, પોલીસે તે ચેઇન સ્નેચરોનો અ, પીછો કર્યો અને દિલધડક પીછો કરી અને આ ચેઇન સ્નેચરોને પકડી પાડવામાં આવ્યા છે, જેમાં એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર તથા અ, એક આરોપી અભિષેક કુમાર વિજયકુમાર પટેલ, અ, જે મુખ્યત્વે ઇલાહાબાદ શહેર ઉત્તર પ્રદેશના છે, અ, તેમને પકડી પાડવામાં આવ્યા છે. તેની પાસેથી અ, મુદ્દામાલ એક લાખ છવ્વીસ હજાર પાંચસો કે જે સોનાનું પેન્ડલ હતું અને ચેન હતો એ રિકવર કરવામાં આવ્યો છે. આરોપીને પકડી પાડવામાં આવ્યા છે. ઘટના એવી બની હતી કે અ, અ, ગઈકાલ સવારે અ, અગિયારથી અ, સાડા અગિયારની વચ્ચે મેઇન એ ડિવિઝન પોલીસ સ્ટેશનના રોડ પર આ ચેઇન સ્નેચિંગની ઘટના બની હતી. અ, લોકો દ્વારા તેને પડકારવામાં આવતા તેને ચપ્પુ દેખાડીને લોકોને પકડતા અટકાવ્યા પણ હતા અને એ બાબતની પણ કલમો એડ કરી અને એની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે અને પોલીસે ત્વરિત રિસ્પોન્સ આપી અને એક્શનમાં આવી અને અ, અ, પોતાના પ્રયત્નથી અને અ, પીછો કરીને આ આરોપીઓને પકડી પાડ્યા છે.
સર, આ આરોપીનો ઈમો શું છે અને ભૂતકાળ ઇતિહાસ કેવો છે?
આ બેઝિકલી જે ચોરીની બાઇકનો એમણે ઉપયોગ કર્યો છે.
બાઇક ચોરી બાઇક.
આ જે બાઇક જે એમણે યુઝ કરી હતી ચોરીના કામે, ચોરીની બાઇક હતી અને એ બાબતે અ, સુરત અ, મ, અ, ડિંડોલી પોલીસ સ્ટેશનમાં ગુનો પણ દાખલ થયેલો છે, તે પણ ડિટેક્ટ થયો છે આની સાથે અને એ બાઇક પણ રિકવર કરવામાં આવ્યું છે. અને આવી ચોરીની બાઇકોને અ, નો ઉપયોગ કરી અને અ, જે વલ્નરેબલ ટાર્ગેટ હોય એને હથિયાર દેખાડી અથવા પોતે હથિયાર સાથે રાખી અને ચેઇન સ્નેચિંગ કરવાની એમની એમો અ, રહેલી છે મુખ્યત્વે.
ભૂતકાળ ઇતિહાસ.
ભૂતકાળ ઇતિહાસ બાબતે તપાસ ચાલુ છે. અન્ય કોઈ ઇસમો પણ આમાં અ, સંડોવાયેલ છે કે તેની પણ તપાસ આમાં પોલીસ કરી રહી છે.